સ્વભાવ કે સારો હોય પણ સૌથી પેલા ભગવાનનું સ્વરૂપ દર્શન ભગવાનનું સ્વરૂપ એટલું સુંદર છે એટલું સુંદર કે છે ને મધરમ મધુરમ વદનમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ મધુરમ વદનમ મધુરમ ભગવાનનું સ્વરૂપ એટલું સુંદર છે ને તમે જોજો જ્યારે જ્યારે ભગવાનના દર્શન કરીએ કોઈ દી તમને એમ લાગ્યું કે ભગવાનનું મોડું ઉતરેલું છે જ્યારે આપણું ઠેકાનું નહીં આપણું ધાર્યું થાય ત્યારે હસતું રહેવાનું આમ ના થાય આપણો તો દી બગડે બીજા દી બગાડ નાખવાનો ભગવાનનું સ્વરૂપ દર્શન એવું સ્વરૂપ છે લટકે ગોવિંદ માર્યો કંસ લટકે જઈ જમુનામાં બેઠા લટકે માર્યો કંસ તમારા લટકા તમારા તમારા ભગવાન નું સ્વરૂપ ભગવાન નું સ્વરૂપ આનંદમય છે નમુક ને તમે જુઓ ઘેર ઘેર પણ અમુક આવે તો આનંદ થાય ને અમુક આવે તો આનંદ ના થાય અમુક આવે તો આનંદ થાય તમે જોજો રાતના બાર વાગે પિયરથી નો ભય આવ્યો ને ત્યારે જોવાનું તમારે અને રાત્રે બે વાગે મહેમાન આવે ત્યારે મોડા જોવાના भगवान् स्वरूप एट् सुन्दर सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नुमः भगवान् स्वरूपसुन्दर स्वभावसुन्दर स्वरूप ભગવાન નો સ્વભાવ એટલો સુંદર છે અને ભાગવતી એ જ કે છે અમુક ઉંમર પછી સંબંધ અમુક ઉંમર પછી સ્વભાવ અને અમુક ઉંમર પછી સાવધાન અમુક અવસ્થા જીવનમાં થાય ને પછી સંબંધમાં એવી મીઠાસ રાખો આવે તોય જ શ્રી કૃષ્ણ ના આવે તોય કૃષ્ણ કોઈ પણ સંબંધ એટલો બધો ગાળ ના બનાવો સંબંધ ગાળ થયા પછી કોઈક વાર સંબંધ અમુક અવસ્થા પછી કેવલ ભગવાન સાથે સાહેબ અમુક ઉંમર પછી સ્વભાવ અમુકને સંબંધ જાળવતા આવડે છે પણ સ્વભાવમાં પરિવર્તન કરતા નથી આવડતું અને અમુક ઉંમર પછી સ્વભાવ કેવો સ્વભાવ રાખો અમુક ઉંમર પછી મનુષ્ય જન્મ મળે છે ને અમુક અવસ્થા પછી જીવનમાં લેટગો કરતા શીખો